અરે મારું હારું, આ ઘર આગળ તો જબરું થયું છે. એક કામ કરું, એટલે કાળિયા મોઢાવાળાને આ બોલાવું અને આજ આ બધું સારું કરાવી નાખું. એક બોલાવા જવું પડશે એને, તો જ મારા બધું કમ્પ્લીટ થશે. આ ઘર આગળ સહેજે સારું લાગતું નહીં.
એ કાળુભાઈ, હા, અરે હા હા મનુભાઈ, કેમ છો?
કેવું મજામાં?
મજામાં?
મજા. મારા ઘરે થોડું કામ હતું મજૂરીનું, તો આવશો?
મેળ આવી ગયો. આ તો ખિસ્સામાં એક રૂપિયો નતો ને મજૂરી મળી જઈ છે. શું કામ હતું?
આ થોડું ઘર આગળ બધું ઘાસ ને એવું થયું છે, એ કાઢવાનું છે, પણ તમને મજૂરી તમે કેટલી લેશો એ મને કહો એટલે ખબર પડે.
કામ જોયા વગર તો મનુભાઈ કેવી રીતે ખબર પડે? કામ તો જોવું પડે પેલા.
કામ તો ખાલી આ ઘાસ ને એવું જ છે, થોડું હમું નમું કરવાનું છે.
એ ના, મને બતાવો પેલા કામ. તમે તો એવી રીત માની ના લેવાય ને મારે.
હા ત્યાં હાલો, હા ત્યાં હાલો, તમને કામ બતાવું.
હા હાલો.
હાલ, એટલું બધું તો કઈ કામ છે નહીં, આ થોડું ઘાસ એવું છે.
ના ના, હા,
આવો તમે આવો, જો હું તમને બતાવું. આ જો આ થોડું ઘણું છે ને, આ બધું હરખું કરવાનું છે મારે. આ આંગણા આગળ સારું નથી લાગતું ને એટલે.
ખાસા ટાઈમથી પડી રહ્યું લાગે ને.
હવે આ બધું ચોમાસું હતું કે નહીં પડ્યો, હવે રાતનું બધું આ ઉગી નીકળ્યું છે બધું ખડ.
ઓ, આમ અભિયાન બધું ખસેડવાનું.
હોવો હોવો, એટલે આ બધું કહેડીને તમે તો આમ થોડુંક આઘું કરી દો.
પણ મનુભાઈ, આ બધું વેચી મારો ને.
ના ભૂડ્યો, આ તો મારા કાકાની નિશાની છે બધી. હવે મારું જૂનું ઘર હતું ને,
હવે આ કાકાની નિશાની છે, બધું વેચી મારો ને પડ્યો.
તારા ફસરા મોવાળા કોઈ દાડો કઈ આવી કઈ ખબર છે તને કેવું હોય છે આ બધી વસ્તુ એ? હવે એ તો તમને ના સમજાય બધું.
સારું સારું, બોલો ભાઈ, મજૂરી શું આપશો?
હવે તો મજૂરી તો જે હાલતી હોય આપણા ગામમાં એ હાલવી, બીજી શું હોય? આપણે જે 300 રૂપિયા હાલે છે એ હું તમને ચમ
ના ભાઈ ના, 700 રૂપિયા થાય મનુભાઈ. આ કામ કેટલું બધું છે,
તારી શેના 700 રૂપિયા પૂડ્યો આટલામાં?
પણ તમે કામ તો જુઓ, આ બધું ખસેડવાનું, આ બધું જુઓ ને કેટલું બધું પડ્યું છે. કહું છું, આ એક દાડામાં પૂરું થાય એવું નહીં, એક દાડામાં ના પતે.
ના ભાઈ ના, એ ભલે બધું પડ્યું. એક કામ કરો, હું તમને છેલ્લા 400 રૂપિયા આલી દઈશ, કરી નાખો ને પૂડ્યો.
જબ્બર મોકો છે, કામ હાથમાં જવું ના જોઈએ. મનુભાઈ 500 રૂપિયા રાખો.
અરે પૂડ્યો હોતા હશે હવે, આ મેં કીધા બરાબર છે.
ના ના, 500 તો રાખો, 500 રૂપિયા રાખો.
સારું હાલો, આપી દઈશ હાલો, પણ મને આજના આજ બધું કામ કમ્પ્લીટ થઈ જવું જોઈએ અહીં.
હા ભલે ભલે, તમારું કામ પતી જશે.
હો
સાંજે આવશો ને તમે બધું ચોખ્ખું મળશે.
એ હા હા, તો વાંધો નહીં.
હા મનુભાઈ, કામ તો તમારું સાંજ સુધી બધું પતી જશે, પણ એડવાન્સ આપવા પડે.
હા બોલો. હા હા, એટલે ઓહો, તમને વિશ્વાસ નહીં? અમે આ ગામના જ છીએ ને.
ના ના, તો ના, પણ તો એડવાન્સ તો જોઈએ.
હમ હમ જો તારે એક કામ કરો, આ 300 રૂપિયા લઈ જાઓ, બહ પછી તમે કામ પતાવો ને એટલે તમને હું આલું, બરાબર?
હા,
પણ મને હાજર શું કીધું, આ બધું કામ મારે કમ્પ્લીટ જોઈએ.
થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે તમારું કામ.
હા તો બરાબર ભાઈ. બસ હવે આને કામ આપી દીધું ને, આ ફાસરા મોઢાવાળો કામ કમ્પ્લીટ કરી દે મારું, એટલે બસ બસ, એટલે મારા અહીંયા ઘર આંગણું ચોખ્ખું થઈ જાય. હાલો.
ઓ દેવાભાઈ,
બોલો કાળુભાઈ,
કઈ બાજુ?
આમ નીકળ્યું છું, ક્યાંક મજૂરી મળે તો ક્યાંક કરવાની ગણતરી છે, પણ કેવું મારી રીતે કરવાની ગણતરી.
મજૂરી તો એક જગ્યાએ જોઈને આવ્યો છું, મનુભાઈ ઘરે. હા, નક્કી કરીને આવ્યો છું. આવું તમારે
એવું છે? મજૂરી કરવાની કાળુભાઈ, પણ વૈતરું નહીં કરવાનું, દિમાગથી મજૂરી કરવાની.
એવું કેવી રીત પણ મને સમજાવો થોડુંક.
પણ તમે મને સમજાવો, તમે કામ કેવું રીતે કેવું રાખ્યું છે કેવું નહીં.
એને બધું ઘરનું બધું સાફ સફાઈ કરવાની છે.
હા
આ વરસાદ ને એવું બધું પડ્યું, બધું ઘાસ ને બાંસ બધું ઉગી ગયું છે, મોભિયાન બધું ખસેડવાનું છે, કાટમાળ બધો.
બરાબર. તો હું તમને આઈડિયા આપું, પણ અડધો ભાગ થાય કાળુભાઈ.
ને આ ચા મેં 4-5 હજારમાં રાખ્યું છે, 5-6 રૂપિયામાં રાખ્યું છે.
તો 5-6 માંથી મને બોલો કેટલા?
આપણે બે અઢી અઢી લઈ લેશું.
તો એક વાત સાંભળો, મજૂર હું લાવું છું, એ લોકો અમને આપણે બે મજૂર લાઈન મૂકી દઈએ, 100-100 રૂપિયા એમ ના દઈશું, 150-150 આપણા બેના.
હા, આવશે હો હોમાં મજૂર પાક્કું?
એ મારી ઉપર છોડો, પાક્કું મારી ઉપર છોડો.
ભલે તાર.
આપણે કામ લઈ લેવાનું, મજૂર વૈતરું કરવાનું નહીં,
અચ્છા, કોન્ટ્રાક્ટર, આપણે
સમજ્યા?
કોન્ટ્રાક્ટર બની ગયા આપણે, હે ને?
ચલો ચલો ચલો.
હા
બોલ ભાઈ ફતા, કેવું હશે બીજું, કેવું ચાલે?
કઈ ને મજૂરી ગોતવા નીકળ્યો હું, તમે આ બેઠા ભાડે એટલે આવ્યો. મેં કીધું જ્યાં મજૂરી બજૂરી બતાવજો ને, સંપલ એ તૂટી ગયા.
એટલે બુડા ચા અત્યારે તો હવે જો ને ગામમાં તે બધું ઠીક હવે મારા ભાઈ.
હું તો મજૂરી નીકળ્યો, ખાવું શું, સંપલ જ નહીં લાવવાના પૈસા. મેં કીધું ચેક મજૂરી,
એટલે મળી રહેશે કામ તો, મળી જાય તું તાર, કઈ વાંધો નહીં.
પણ ચેક કામ તો જોયું ને, આ છોકરા બધું નહીં જોવાનું.
એટલે મળી જાય કામ તો મળી જાય, હમણાં કંઈક ના કંઈક થશે.
ક્યાંક હોય તો તમે બતાવો.
ભાઈ ફતુ,
એ લે લે, જો આ દેવો ને કાળો ભાઈ બે આયા.
આવો,
રાજભાઈ,
એ આવો આવો, એ આવો કા ભાઈ, આવો.
મજામાં?
હા, મજામાં?
બેહો બેહો બેહો.
એ આવો.
ના, કામ છે ભાઈ.
મારું કામ છે?
શું હતું બોલો? હા
તમારું જ કામ છે. એક જગ્યાએ કામ રાખ્યું છે તો આપણે કરવાનું છે.
સાચું બોલો ખોટું?
હા, તું કહેજો ભાઈ, એને કામ છે.
મારી મસ્કરી તો નહીં કરતા ને અત્યારે
હા
ના ના ના, કામ રાખ્યું છે આપણા મનુભાઈ ત્યાં, તો તમારે બે જણને આવવાનું છે.
મારી?
એવું છે?
હા, અને આજના જ પતાવવાનું છે આપણે અહીંયા.
દાડી શું હાલ છે?
100 100 રૂપિયા. ગામમાં 75 ચાલે, પણ અમે તમને 100 100 આલશું.
હા, અડધા કલાકનું કામ, અડધો અડધો
વાંધો નહીં એમને ભાઈ, કામ હશે ને,
તમે આવો.
કલાક, બહુ ને બહુ કલાક.
કામ હશે તો પતાવી દઈશું આપણે. 100 100 રૂપિયા તો આવી જાય છે.
હારું તો હાલો હાલો.
હા બરાબર,
હાલ
હાલો.
પૈસા ભાઈ આલી દેજો, પણ કામ પતંગ કરો.
કામ પતન તમને પૈસા તમને મળી જશે.
હા, બાકી આમનો કઈ વિશ્વાસ કર્યા જેવો નહીં.
ના,
હા, આ તો પાછા દારૂડિયા છે.
પૈસા લે, કામ કરી નાખવી અને પૈસો આલા નહીં.
હા, પછી મારે સંપલ લાયા રાય.
હા ના ના, એટલે વાંધો નહીં, પૈસા લઈ લેવાના, કામ પતંગ કરો.
હા,
હાલો હાલો હાલો, જલ્દી.
હાલો હાલો, જલ્દી હાલો.
હા હેડો. ક્યાં આવી ગયા?
હા, આવી ગયો, આવી.
બરાબર.
આ તો આપણે મનુભાઈ નું ઘર છે.
હા ભાઈ, એ જ છે ને,
મનુભાઈનું તો કીધું હમણાં એમને.
હા
એટલે કામ એ બહુ છે યાર,
ક્યાંય બહુ કામ નહીં. જો આ મોભ્યા હે ને, આ મોભ્યા ખસેડી નાખવાના અને ઘાસ કાઢી નાખવાનું છે, બરાબર?
બહુ કામ છે યાર. હા,
કશું કામ નહીં. જો અડધું તો કરી નાખેલું છે.
એટલે રાજુભાઈ આવડા પૈસા હાલશે કે નહીં હાલ?
એટલે હાલ દે છે અત્યારે.
પા તો દારૂડિયા પા ધ્યાન રાખજો.
અરે આપી દે છે આપણે, જો આ તારે સંપલ નહીં, સમજ ને.
સંપલ તો બરાબર છે, એ તો લાવશું, પૈસા ના હાલે સંપલ કામ કરે ને સંપલ વગરે રહો ને ખાધા વગરે રહો.
ના ના ના, તું તારે એ તો નાચા માલો, પૈસા તો આપણે લેવાના એટલે લેવાના, 100% લેવાના પૈસા.
એવું
તમને પૈસા મળી જશે, પણ કામ મારે છે ને 2 કલાકમાં ક્લિયર જોઈએ.
એ તો થઈ જશે, કામનું કોઈ ચિંતા નહીં.
અરે બસ,
તમારે કામ કમાવું કમ્પ્લીટ હશે ને તો તમને પૈસા આપી જ દઈશું. જો કામમાં કઈ ખામી આવશે તો નહીં મળો.
બસ
કામમાં તો અમે બે હમણાં સોટે એટલે પૂરું.
બસ,
અમે આવી હતા અડધો કલાકમાં.
પણ આ દાડી
અમે આવીએ છીએ અડધો.
હું દેવાભાઈ બહાર જવી છે.
થોડીક ઓછી હોય એવું મને તો 100 100 રૂપિયા કીધા એટલે કેવું વિચારવાનું.
હા બરાબર છે, બરાબર.
અરે વાંધો નહીં, બરાબર આપણે
હું દેવાભાઈ આવી છે અડધો કલાકમાં. પાવડો ને બધું અહીં પડ્યું છે, તમે કામ ચાલુ કરી દો, બરાબર છે?
તમે પતાવો,
કશો વાંધો નહીં. હા
બરોબર?
હા,
હા, તમારા પૈસા કોઈને કન નહીં માંગવાના, અમારી કન માંગવા. અમે કોન્ટ્રાક્ટર છીએ.
અમારી પાસે પૈસા લઈ એવું.
હા, અમે કોન્ટ્રાક્ટર છીએ.
એટલે આમને કોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા છે આમના?
હા, રવા દે, કોઈ ઓળખતું નહીં, પણ આ તો હવે સમજ્યા મારા ભાઈ.
આ પેલું કાળિયું ને પેલું દેવલું તો નહીં હારા પા.
એ આ પેલો દેવલો બધું કરે, આપણે પતાય ને કામ આટલું હેન ભાઈ પત.
હા હારું તો લાવો ચાલુ કરું.
હા ચાલુ કરી દઈએ હેન.
લે મોઢું પકડાવો પેલા. લે આ તારી વાગે ને હારું.
આ દેવલાના કામ જ એવા હોય, એને બધા મારા છે ને આપણે.
ઓય, કોને કીધું તમને આ બધું કામ?
આવો મનુભાઈ, તમારા ગામમાં પેલા કોન્ટ્રાક્ટર નવા બન્યા છે ને?
આ ચિયા કોન્ટ્રાક્ટર હશે હવે?
કોણ છે કોન્ટ્રાક્ટર? તમે કીધું કોણે?
ના ભાઈ, આ તમારે દેવલો ને નહીં કાળું ને.
દેવન કાળિયો નહીં પેલો?
ઓહો, આ દેવન કાળિયો છે ને કોન્ટ્રાક્ટર બની જાય, દારૂ પીને ફરતા ફરે છે ને.
અમને તો દાડીએ લાયા છે અહીંયા.
અમને કીધું કે હેડો એક કામ આપી, એટલે અમને કીધું હાલો તારા, હવે અમારે જરૂર હતી થોડી પૈસાની,
એવું હોય ને,
આ મારા સંપલ તૂટી ગયા, અત્યારે બધી પરિસ્થિતિ એવી છે.
એટલે જવી જુઓ
એવું એવું હોય ને તો કેટલામાં તમને કામમાં રાખ્યા છે?
100 100 રૂપિયા.
100 100 રૂપિયા હાલ દઈશું એવું કીધું.
અલ્યા આવડા મારા બેટા,
તમે કેટલા માલ્યું?
મેં 500 રૂપિયામાં કામ આપેલું છે આ, અને એવડા એ તમને સોંપ્યું
અલ્યા
આ જોવો જો, આ વ્યાજબી છે? આ બનાવી ગયા ને અમને બેને,
તો તમારે નક્કી કરવું જોઈએ ને પણ આ કામ કોનું છે એ.
પણ અમને કીધું કે કામ થોડુંક જ છે, વધારે કામ છે નહીં.
મારું જબરું કહેવાય હો.
હા પતા તું આય આય અને મનુભાઈને હરખી રીતે વાત કર.
તો અમને તો હો હો માં કીધું અને કે આ બધું કાઢી નાખજો, આટલામાં ના થાય કે અડધો કલાકનું આમ છે ને તેમ છે કરી નાખજો ને એવું બધું કીધું.
અડધો કલાકનું કામ છે કે અડધો કલાકનું,
હવે મારે તમને પૈસા આપવા ચમ ના આવે તમારી મજૂરી ના છે કે મારા પૈસા દેવડાય મારા ઓળે લઈને જતા રહ્યા છે.
તો અમે તો એની પાસે લઈ લઈશું.
અમારે તો એની પાસે લેવાના હા, તમારે લાવવા પડશે, આ તો ના ચાલે આવું.
બસ ગમે તે કરો બરાબર.
હારું હાલો તાર જો ભાઈ, જો મેં તો એમને કામ સોંપ્યું હતું ને એમને તમને સોંપ્યું, મને મારું કામ કમ્પ્લીટ જોઈએ અહીં તો.
અરે વાત અમે પતાઈ નાખશું તમ તાર અમે બી.
કામ તો થઈ જશે, હવે અમે રાખ્યું છે એટલે પૂરું તો કરવું પડશે ને.
પણ એ મજૂરી તો
એટલે અમને તો હલવાડ્યા. જો હોશિયાર છે ને કાળિયો ને દેવલો.
ના ના કશો, પણ એ આ નહીં તારી પાસે જો આગા પાછા બાય બાય તારા વાળી કરજે તું તાર.
પછી મારો હા ફટાકડા ભાઈ ફોડવા પડશે હો.
હા બાય બાય બરાબર.
હું છોડીશ ને સંપલ તૂટેલો ને તૂટેલો.
હા હા વાંધો નહીં, નહીં છોડવાના.
મારે હવે એક કામ કરું, ભીખુ કાકાને જઈને આ બધી વાત કરવી પડશે. આ ફાસરા મોઢા વાળો રહ્યો ને, ફાસરા મોઢા વાળો સારો જ નથી, આ આવું જ કરે છે. ભીખુ કાકા જોડે જઈ આવું.
તું હરખું કરી નાખજે ભાઈ, પૈસા લેવાના પાછા મારા બેટે.
હા મને તો આ દારૂડી એમની ઉપર વિશ્વાસ નહીં આવતો ને તમે હા પાડી એટલે હું આવ્યો છું.
ના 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 ચમ હાલ લે લેવાના.
મને એ ચિંતા હ.
એટલે નહીં છોડું તમને ચિંતા ના કર, પૈસા તો લેવાના.
તમે ખેંચી લો બધું મોટું મોટું.
હા
હવે
કેટલું પત્યું?
હા
હા હેલો,
હા.
મેં નતું કીધું
પતી ગયું પતી ગયું, હવે થોડુંક જ છે અમારે.
હમ કરા બધું વ્યવસ્થિત મેકો લ્યા.
ભાઈ, ધીમે ધીમે વાત કરો ધીમે.
અલ્યા ભાઈ મેલવી છે લ્યા ભાઈ.
અલ્યા હું નતો કેતો કે આવડા પીન આવશે અને તાલ બગાડશે અને મારે પાવડો ઊંધો કરવો પડશે લાગે.
ના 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 પતાઈ દેવી હો, પેલા પૈસાનું કરો તમે ભાઈ.
હે આ યાર કર, આ બધું થાય આમ સાઈડમાં કર.
એટલે ભાઈ ના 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 એ બધું થાય તો પેલા પૈસાનું કર. આ ફતો મારી પાસે માગા પછી પૈસા હાલ દેવા પડશે દેવા.
પૈસા આલીએ, કામ પતાય એટલે હાલ દઈએ.
ભાઈ ખબર છે ને ફટાકડા ફોડવું એ
કામ પતાવી દો એટલે પૈસા હાલ દઈએ છીએ.
શું વાત કરી છે તમને પૈસાની?
ના કામ પતી જશે ફતા, કામ મેલ ભાઈ, પેલા પૈસા લાવો નકર અમારે કામ નહીં કરવું.
પેલા પૈસા.
ફતા રવા દે આ બધું થોડી કઈ કેટલામાં રાખ્યું આ કામ, કેટલામાં રાખ્યું
હવે આ પીન આવે ને આ બધું આવું કરે ને એ નહીં ચાલે.
અમે તો 5,000માં રાખી, તારે એનાથી શું મતલબ?
એ? ના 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 તો તમે સાચું કહી દો.
એ તારે એ બધું નહીં જોવાનું.
જતું રહ્યું.
અમે કોન્ટ્રાક્ટર છીએ.
લો જો આ કોન્ટ્રાક્ટર આયા.
હા, અમે કોન્ટ્રાક્ટર છે.
એટલે આમને કોને કોન્ટ્રાક્ટર બનાવી દીધા?
હે,
ના વળી બુડ્યો હતો, કોઈ
મજૂરી
અત્યાર સુધી આપણી હારે મજૂરી કરીને તૂટી જતા હતા.
કામ ધંધો કરો,
તો બહુ મળે છે, તમારે કરવી છે?
દારૂ પીવાના પૈસા કાઢ લીધા. કશો વાંધો નહીં, અમને કામ હોય તો કયો, નકર પછી પૈસા આલો, નકર જવું.
પૈસા આપવા છે કે આ કેવું કરવું?
કે શું નક્કી કર્યું છે?
પેલા પૈસા આલો,
100 રૂપિયા 50 રૂપિયા આપો પેલા, પછી બીજું અડધું થશે.
100 100 રૂપિયા બસ, નકર અમે જતા રહીશું.
નક્કી શું કર્યું છે?
100 રૂપિયા નક્કી કર્યા છે, પણ તમે આ
તમને 100 100 રૂપિયા આપવાના.
હા, હમણાં મનુભાઈ આવે ને એટલે મનુભાઈ કંડ લઈને અમારા પૈસા અહીંયા બાકી છે મનુભાઈ જોડે.
પણ અમે મનુભાઈ ના ઓળખવી ને,
કહું છું.
જાઓ તમે બોલાવી લાવો, નકર પડી મેલશું, નહીં કરવી, નકર અમે નહીં કરવી.
હા, એ તો અમે લાવીએ છીએ પૈસા. તમે કામ પૂરું કરો, કામ પતાવો,
એટલે આમને
પતાવી લે, જાઓ બાપા જાઓ, પતાવી
કામ પતાવો ને,
આમને ભાનાય નહીં, આ ક્યાં જશે?
નાખ,
કામ પૂરું કરો પેલા, કામ
આ
પતાવી નાખ.
પતાવો.
આપણા પૈસા હલવાડ છે ને, હાજર ખાધા વના રસ્યું.
ના ના ના, મનુભાઈ પાસે લઈશું.
એક પત્યા તને વાત શું કે તારું કામ પતાવીને તને 100 રૂપિયા મળી જશે. તમને બેને 100 100 રૂપિયા મળી જશે.
અરે બાસાઈ બહુ આવે છે.
હા હા હા, જાઓ,
કામ પત્યા વગર એક રૂપિયો નહીં મળે.
આ પૈસા નહીં આલા દાદુ,
કશો વાંધો નહીં, જાઓ, લઈ લેવાના, લઈ લેવાના.
દાદુ ભાઈ પૈસા નહીં આલા હો, પૈસા નહીં આલા.
પૈસા મળી જશે.
મળી જશે પૈસા,
ના ના પતાય ભાઈ.
મારે તો ચંપલ લાવવાના છે ને ઘરે ખાવાનું કરવાનું છે યાર.
મળી જશે.
હું તને બધું લાવી આપું છું. ચાલ, કામ કામ બરાબર કામ પતાય, તને બધું લાવી આપું.
હા પતી જશે, પતી જશે હો. દેવા ભાઈ જાઓ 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 જાઓ.
સાઈડમાં જઈને બેહી જા, સાઈડમાં જઈને બેહી જા, નકર હમણાં
કામ પતાય.
મને ગંધ મારા કામ તો કરવા જવા દો, જાઓ.
વળગાડ્યા વગર નહીં રહું.
કામ કરો, વળગાડવા કામ કર, કામ કર, કામ કર, કામ કર જલ્દી.
હા હા હા, પતી ગયું હો ભાઈ, જાઓ જાઓ જાઓ, પતી ગયું, પતી ગયું, જાઓ.
ના, હજુ આ કશું ખસેડ્યું તો છે નહીં.
આ મોબેન
એટલે ફતા તું એક
હે, કામ કર ને, હે,
બોબેન ના ખસે.
ફતા તું જા.
કામ કરો.
અને આ છે ને પેલા મનુભાઈને બોલાય, આ નહીં મેળાવે, જા બોલાવતા.
હું બોલાવતો આવું છું.
હા બોલાય લાય,
એ
એ પાછો આય, પાછો આય, પાછો આય.
નહીં રૂપિયા મળે. ના મોકલ્યો તે એને.
એ આવે છે.
ભીખુ કાકા, એ ભીખુ કાકા, એ બહાર આવજો,
લે, કોણ છે? લે, શું હતું?
બહાર આવો તો ખરા.
એ આવ્યો ભાઈ, આવ્યો. શું હતું?
હા આવો તો ખરા, પછી કેવું ને.
આ તો મઘો છે, મઘો. મઘા બોલ.
હા આવો તો તમને કેવું ને.
અલા ભાઈ, રના જોડા તો પહેરવા દે. બોલ.
મારે પૈસાની જરૂર હતી, 500 રૂપિયા આપો ને થોડા હોય તો.
હા હા, પૈસા પછી ક્યારે પાછા આપીશ?
હું તમને આવતા મહિના હોરા આપી દઈશ, આપણે 5 તારીખ હોરા.
બધા પણ પૈસા તો આલું, પણ આ નરો વાંઢો રખડે છે, એનું કંઈક કઈ.
તો હવે તમે કોક કરાવો, મારા કુટુંબ વાળા તો કોઈ કરાવવા એવું લાગતા નહીં મારું હગું ત્યાં.
ના ના, મારી ધ્યાનમાં શું જ તે
હા તો હોય તો ત્યાં ખારું લાવો.
કરવી કંઈક સેટિંગ. 500 રૂપિયા લેવાના. મારે ખોળ ને એવું લાવવાનું હતું, ડોબાનો ખોળ નહીં.
હું તમને આવતા મહિના હોરા આપી દઈશ તમને, લાવો ને.
હું જો ઉઘરાણીએ નહીં આવો.
એટલે ભીખુ તમારું કામ પડ્યું હતું.
બોલો મનભાઈ, તમારે શું હતું પાછું?
નથી ને પૈસા આપો છો?
એટલે આ મઘાને ઉછી ના લેવા.
આવો મનુભાઈ.
ઓહો, આનું છે ને ઉછીને હાલવાના.
તમે આ બધા કામવાળા છે ને, આને પરણાઈ દો તો મજૂરીએ જાય તો ઉછીના ગોતતો બંધ થાય.
એટલે આનો ચાય મેળ આવવાનો નહીં આમાં. આ પેલા ફરતો તો ફરતો જ રહેવાનો છે.
લે પાછો શું કીધું? હો આપી જજે, ને વળી અડધી રાતે કામ નહીં થાય.
હા, હું આવતા મહિને આપી દઈશ. હા, વાંધો નહીં હો.
આ નાણું છેડો ફાડી દેશે.
હા, વાંધો નહીં.
તમારું કામ હતું ઓલા મજૂરી, હું ઓલા 2000 મેં કીધું.
હા, કોનો કામ મજૂર કર્યા?
મનુભાઈ, પેલા તો પૈસા આલવાનું ના પાડે, દારૂ પી ગયા હ.
હા હા, એ હું ભીખુ કાકાને લઈને આવું જ છું.
કોણ? તમારા ગામના કોન્ટ્રાક્ટર
એ વળી ત્યાં નવા કોન્ટ્રાક્ટર જાગ્યા.
આપ દેવભાઈ અને કાળુભાઈ, મેં એમના કામ આપ્યું હતું.
ઓ
અને મનન દાદુભાઈ ને મજૂરી લાયા.
અને ભીખુ કાકા ઓલા દારૂડિયા હશે.
ના હાલો ને તમે,
હા, મગા તું જા, હો તું જા.
હાલો અહીંયા હાલો ને તમે. એટલે
હા, આવું આવું, હાલો આવું આવું. અરે આમને આ નામની કાયમ હોળી રહી, તમને ખબર તો છે.
પણ કામ એમને હોપ્યું હતું નેવડે એમને આમને હોપી દીધું. શીખર શું કરો કઈ ખબર પડતી નહીં. જો જો જોઈ બે
કાળુભાઈ, કાળુભાઈ, કાળુભાઈ,
દેલા ઓ દેવો, મારું પીન હુઈ જયું છે મારું બેટું.
ક્યાંય પીએ?
હમ
નથી પીએ.
ભીખુભાઈ,
ઉભો થા, ઉભો થા.
તારું ઓછું પીતા હોય તો લ્યા. હા, આ વ્યાતે રહ્યો છો તમારો.
ભાઈ શું છે આ બધું? હા, એ જલસા છે ભાઈ આમને તો.
દાદુભાઈ આઈ જાઓ, આ આયા ભીખુ કાકા ને બધા.
આવો આવો, ચમ આયા?
એટલે આ મનભાઈ બોલાવા કે તમે કોન્ટ્રાક્ટર થઈ ગયા છો, આ કામ કરો ને કોકનું.
હા, તો મનુભાઈ નું કામ રાખ્યું, ચાલુ જ છે કામ.
એવો મજૂર મેલ્યા બધો
હા, મજૂર મૂક્યા.
આ પૈસા આલતા ને દારૂ પીને અમે જ મજૂર, એટલે તો અમે તમને
કોણ? હા,
અમે બે મજૂર છીએ.
બોલાવા આયા.
ફચ્ચો ને દાદુભાઈ બે.
હા,
આ તે અમે 5-6 રૂપિયામાં કામ રાખ્યું હતું અને એ બેને 100-100 રૂપિયામાં આપ્યું છે.
હા હા
મનુભાઈએ 300 રૂપિયા આલ્યા.
હા, પેલા એડવાન્સ મારા જબરી મજૂરી કરો તમે,
હા, એડવાન્સ લઈ લીધા. હા, એડવાન્સ લેવું
અને
કામ પેલા પૈસા
પડે.
અમને આલતા નહીં, પીને આવી ગયા, અમને તો
લઈ લો.
પીવા હાટું લઈ લીધા.
આલતા નહીં.
હવે 200 રૂપિયા છે, હમણાં મનુભાઈ આપે એટલે આપી દઈએ.
મારે ચંપલે તૂટી ગયું, ચંપલ ને ખાવાનું બધું
એટલે પણ આખો દાડો મજૂરી એમને કરી, હા, અને તમારે કઈ ખરું તણ એનું પીને આયા તમે. હા, તમે આવું કરો લ્યા.
પાછા બતાય બતાય.
હા, આ એ સીધો
પણ પાસરા વટાવડો, તમે કામ આપ્યું તું તો કામ તો કરાય ને મારું હરખું.
ભાઈ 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 ખપાવો પડશે મારો પછી. આ સીધો ભાઈ,
હા, કામ તો હરખું કરાય ને.
200 રૂપિયા લાવો.
પૈસા અપાઈ દો ભીખુ કાકા તમે અમારા.
હું મારું જો
આવડે અમને કામ કર્યું, તમને પૈસા છે ના વાળા
પણ ભીખુ કાકા સાંભળો,
અમને આલે એટલે અમે આપી દઈએ ને ભીખાભાઈ.
મારું કામ તે કઈ થયું નથી અને આવડા મેં જે પૈસા આલ્યા હતા એનો દારૂ પી ગયા અને આ મારું કામ બધું બગાડ્યું. મારે છે ને બીજા પૈસા આલવાના.
ના ચાલવાના હોય.
કામ તો કર્યું, કામ તો કર્યું છે અમે.
આમને કેટલા આલ્યા?
300 રૂપિયા લઈ ગયા છે સવારમાં કે હું આજે કામ કરીને આપી દઉં કે તમને.
તો આ તો પતી જયેલો કેસ.
એ હવે આ ચા આમની પાસે પૈસા?
પણ મેં આમને કામ આપ્યું હતું તો આમને આ દેવાની વાદે સડે છે ને, આ દેવો તેવો છે.
આમને ના રખાય, આમને આપી દો પૈસા. એ તમારો દંડ પડ્યો ભાઈ, આપજો આમને પૈસા આપજો.
જે હોય એ હમણાં આપી દો એટલે અમારે છૂટું થાય.
હો, અને હવે તમે પૂછ્યા વગર આ રીતે જ્યાં હોય ત્યાં ના જતા રહેશો, પેલા નક્કી કરજો.
અમારે તો પૈસા હતા ને
પણ આ
લ્યો
એટલે શું કરીએ?
તમારા ગામમાં નવા કોન્ટ્રાક્ટ થયા છે ને કે
ભાઈ તમારા પૈસા.
આ શાના કોન્ટ્રાક્ટર?
અમે કોન્ટ્રાક્ટર છીએ.
આ મારે ભોગવવાનું થાય ને તારા આમના હિસાબ.
હાંભળો હાંભળો જોઈ, તમે બે હાંભળો.
કામ પતી ગયું, પૈસા આલ્યા આલા.
હવે પછી તમે લોકો આવા નાના મજૂરને હેરાન કરશો નહીં. વચ્ચે તમે કટકી કરી જાવશો અને નાના મજૂર બિચારા હેરાન થાય, આખો દાડો શરીર તોડે, મજૂરી કરે અને સો સો રૂપિયા, એટલે અત્યારે હેજી વેજી 300 350 રૂપિયા તો મજૂરી હાલે.
મજૂરી ચાલે છે. કહેતો તો ને આ પેટાળો આવું જ બોલશે, કહેતો તો નું.
હા,
હા.
બરાબર.
માને બોલાયો.
એટલે આવું જો કરશો ને તો તમારા આ વાતની કોઈ દાડે લીલા લહેર થશે નહીં.